મિત્રો, મહેર ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. આપણી આગળ Mahindra 275 DI TU tractor વેચાયેલ છે. મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જશે. ગેર આલોંગ બધું સારું છે. સીટ છત્રી પણ મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના પાછલા ટાયરની વાત કરીએ તો 70-80% જેવા તમને ટ્રેક્ટરના પાછલા ટાયર જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના આગલા ટાયરની કન્ડિશન તમને ખૂબ જ સારામાં સારી જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના હાઇડ્રોલિકની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારું તમને ટ્રેક્ટરનું હાઇડ્રોલિક જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરમાં તમને પલટી પાલાનો વાલ પણ જોવા જશે. અને મિત્રો, કંપની કલર જોવા જશે. અને એન્જિનની વાત કરીએ તો મિત્રો, કંપની ફિટિંગ તમને ટ્રેક્ટરનું એન્જિન જોવા જશે. અને મિત્રો, બેટરીની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની બેટરી જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2011નું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જશે તેની વાત કરીએ તો બોટાદ તાલુકામાં તમને ટ્રેક્ટર જોવા જશે. અને મિત્રો, આવા નવા ટ્રેક્ટર માટેના વિડીયો જોવા માટે તમે maher farming ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી શકો છો. અને મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો 2,40,000 અંદાજિત ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. મિત્રો, રૂબરૂ સ્થળ ઉપર જશો તો કિંમતમાં તમને થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો મિત્રો, વિડીયો જોવા માટે ધન્યવાદ.